અનેકવાર ફેક્ટરી દ્વારા દૂષિત પાણી નિકાલ કરવાની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે MEHSANA માં પણ એક ફેક્ટરી દ્વારા ખેતરોમાં દૂષિત પાણી છોડવાની ઘટના સામે આવી છે. પિનાકીન ફેક્ટરી દ્વારા ખેતરોમાં દૂષિત પાણી છોડવામાં આવી રહ્યું છે. બ્રાહ્મણવાડા ગામમાંથી પસાર થતા હાઈવે પર આવેલી પિનાકીન ફેક્ટરી દ્વારા દૂષિત પાણીનો નિકાલ ખેતરોમાં કરાતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ફેક્ટરી દ્વારા દૂષિત પાણીનો નિકાલ થઈ રહ્યો છે તેમ છતાં પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે સવાલ એ થાય છે કે શું તંત્ર અને ફેક્ટરી માલિકો વચ્ચે મિલીભગત છે? આ વરવા દ્રશ્યો જોઈ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કામગીરી પર પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે.
મેં ના કીધું વાવેતર નહીં કર્યું, 50,000 પાક ખોઈ નાખ્યો.
બગડે ને જો આ ફૂલ પાણી ભર દે ને અમારામાં આવે.
અમે કપાવાળા કાઢી નાખ્યા.
ગયા વર્ષે ઘઉં હતા ને તે આ ગંધાતું પાણી અમારામાં આવે એટલે બે
અમે કપાવાળા તો કપાસને આ બધા વાટીઓ નાખી દીધી કપાસની.
પાણી ક્યારે કાઢે?
પાળીઓ ઘઉં બગડી ગયા.
વીડિયો ઉતારો ઉતારી લો, કપાસની બધી નાખી દીધી.
શું કરવાનું?
અને અમારે આટલો બાબલો એક વખત લાવ્યા હતા ને એલર્જી આવી ગઈ હતી બાબલાને, તાત્કાલિક અમે દવાખાને લઈ ગયા આ જીવાત કરવાથી.
અંદાજે તલન છોડો.
એટલે આ ફેક્ટરીવાળો છોડે, આ પાછળવાળો, એટલે પેલો પિનાકીન ફેક્ટરીવાળો.
હા. હા.
ના ભાઈ ના, એટલે આ જે પાણી જે છોડે એટલે પેલી બાજુ છોડે પાછળ,
હોવે. એના નંબર વેચાતા લીધેલા,
એણે લઈ લીધા, ખરીદ્યા એ. એટલે એ પણ ગમે તેમ પાણી તો ગંદુ બહાર ના જ છોડે ને, તમને અહીંયા પાકમાં નુકસાન થાય ને.
ખરીદેલા કોઈને. હા, ખેતીવાડી નુકસાન થાય. પણ નંબરો શેઠ સુધી મારે જમીન શેઠ સુધી એમની લીધેલી.
ભલે લીધી એણે, એની જગ્યા પર છોડે કે ના છોડે એ વસ્તુ બે નંબર છે. પણ મોટા એટલે છોડે તો છે ને બહાર પાણી.
હા, છોડો.
આપણે પિનાકીન ફેક્ટરીવાળો છોડે
પિનાકીન.
જોઈ લઈએ.